રાષ્ટ્રીય પંચાયત દિવસ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના મધુબની ખાતેથી દેશની ગ્રામ પંચાયતને સંબોધિત કર્યું છે. દસાડા લખતર અને નળકાંઠા વિસ્તારના ધારાસભ્ય પી.કે. પરમારે દસાડા તાલુકા પંચાયત ખાતે નિહાળ્યું. દસાડા તાલુકા વિકાસ અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહેસાણાના આખજ ખાતેથી કાર્યક્રમમાં જોડાયા હતા. રાજ્યના વિવિધ જિલ્લાઓની ગ્રામ પંચાયતોમાં કુલ 27.22 કરોડથી વધુના ખર્ચે 172 વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
પંચાયતી રાજ દિવસ નિમિત્તે દેશના પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમનો બિહારમાંથી પંચાયતી રાજ દિવસના સંદર્ભમાં કાર્યક્રમ હતો અને અહીંયાથી લાઈવ વર્ચ્યુઅલી સમગ્ર દેશની અંદર એને જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને ગ્રામ્ય કક્ષાએ પંચાયતી રાજના પદાધિકારીઓ અને અધિકારીઓના માધ્યમથી એ લાઈવ વર્ચ્યુઅલી કાર્યક્રમ નિહાળવામાં આવ્યો. ખાસ કરી પંચાયતી રાજ મજબૂત બને, જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત ત્રિસ્તરીય પંચાયત છે, એના પદાધિકારીઓના માધ્યમથી અને અધિકારીઓના માધ્યમથી ગ્રામ્ય કક્ષા સુધીના ગરીબ લાભાર્થીઓને પોતાનો લાભ મળે, ઘરનું ઘર મળે, અન્ન સુરક્ષાના સંદર્ભમાં કોઈ વ્યક્તિ એ ભૂખ્યો શીવે નહીં, એ પ્રકારે જે દેશના પ્રધાનમંત્રી એ વિકસિત ભારતનું લક્ષ્ય લઈ સંકલ્પો સાથે કામ કરી રહ્યા છે, ત્યારે દરેક.